ભુજના કચ્છી ભાનુશાલી મહાજન યુવક મંડળ અને મહિલા મંડળના ઉપક્રમે સરસ્વતી સન્માન અને સ્નેહમિલનનો કાર્યક્રમ જ્ઞાતિજનોની વિશાળ ઉપસ્થિતિમાં યોજાયો હતો. ભુજ કચ્છી ભાનુશાલી મહાજનના પ્રમુખ શંભુ નંદાએ જણાવ્યું હતું કે સમાજના વિવિધ દાતાઓના સૌજન્યથી સમાજના તેજસ્વી છાત્રોનું સન્માન કરાયું હતું. સમાજના બાળકોમાં શિક્ષણ પ્રત્યે જાગૃતિ આવે તે દિશામાં મહાજન દ્વારા અવિરત પ્રયાસો કરવામાં આવ્યા છે. સમાજના બાળકો હવે ઉચ્ચ શિક્ષણ મેળવી સમાજને ગૌરવ અપાવી રહ્યા છે. સરસ્વતી સન્માન સમારોહ સાથે સમાજનું સ્નેહમિલન પણ યોજાયું હતું, જેમાં જ્ઞાતિના ઉત્કર્ષ માટેનો પરામર્શ કરાયો હતો. કાર્યક્રમ દરમિયાન સમાજના બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરી ઉપસ્થિતોને મંત્રમુગ્ધ કર્યા હતા. મહાપ્રસાદના દાતા તરીકે પ્રેમિલાબેન નરોત્તમ વડોર અને કવિતાબેન ભદ્રા પરિવાર, સરસ્વતી સન્માન દાતા તરીકે કૌશલ્યાબેન હિંમત દામા, ભાનુબેન મોહનલાલ વડોર પરિવાર અને સાંસ્કૃતિક કાર્યક્રમના દાતા તરીકે મેઘજી હરજી ભદ્રા પરિવાર સહયોગી રહ્યા હતા. આ વેળાએ લખમસિંહ ગોપાલજી ભદ્રા, ચેતન વેલજી વડોર, વસંતલાલ ગજરા, જયેશ વડોર, અરવિંદ માવ, પ્રદીપ ફુલિયા, જયેશ ફુલિયા, અનિલ ગજરા, કિશોર ભદ્રા, ધનજી ભદ્રા, દિનેશ વડોર, નરસિંહ ભદ્રા, પ્રતીક નાખુઆ, વિશાલ વડોર, તુષાર વડોર વગેરે ઉપસ્થિત યુવક મંડળ, મહિલા મંડળના હોદ્દેદારો, જ્ઞાતિજનો હાજર રહ્યા હતા.
ભુજ ભાનુશાલી સમાજનું સ્નેહમિલન તથા સરસ્વતી સન્માનનો કાર્યક્રમ યોજવામાં આવેલ છે, જેમાં સમગ્ર જ્ઞાતિના તથા અન્ય મહાજનોના વિશાળ સંખ્યામાં મહેમાનો પધાર્યા છે અને ખૂબ આનંદથી અમારો સરસ્વતી સન્માનનો કાર્યક્રમ અત્યારે ચાલુમાં છે અને સર્વ જ્ઞાતિજનો સરસ્વતી સન્માનની સાથે સમાજના નાના બાળકોના કાર્યક્રમોનો પણ આનંદ માણી રહ્યા છે. અને ખાસ આ કાર્યક્રમ કરવા પાછળનો હેતુ એ છે કે સમાજમાં જે વિદ્યાર્થીઓ ભણે છે એમનામાં જાગૃતિ ઉત્પન્ન થાય અને એ બાબતે અમે લોકોએ પર્સન્ટેજનું પણ થોડુંક ધ્યાન રાખેલ છે કે કાલે ઉઠીને કેટલાક માવતરો નારાજ થતા હોય છે કે અમારા બાળકને ન મળ્યું, પણ અમે એ એટલા માટે રાખ્યું છે કે એ બાળકને પ્રોત્સાહન થાય કે કાલે હું પણ આટલા ટકાથી વધુ મેળવું તો જ મને ઇનામ મળશે, એટલે એ એની ભણતર પ્રત્યેની જાગૃતિ વધે એ માટે અમે લોકો વધુને વધુ પ્રયાસ કરીએ છીએ. અમે કોઈ બાળકને નારાજ કરવા માટે નહીં, પરંતુ એ લોકોને પ્રોત્સાહિત કરવા માટે આ કાર્યક્રમો કરીએ છીએ અને વધુમાં વધુ બાળકો સારા માર્ક લઈ આગળ વધે એ સમાજની ઈચ્છા હોય, કારણ કે એ પહેલે એના માવતરનું, પછી સમાજનું અને પછી રાષ્ટ્રનું સન્માન વધારે છે. આજે રાષ્ટ્રગુરુ કહેવાય છે અને ભારતની આઝાદીના લડવૈયા હતા અથવા તો ભારતની આઝાદી માટેના જે ક્રાંતિકારીઓ હતા એ લોકોના પણ ગુરુ પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા એ અમારી જ્ઞાતિના વંશજ હતા અને માંડવી મધ્યે એમનું જન્મસ્થળ હતું અને એ લોકોએ વિદેશમાં રહીને પણ ભારતની આઝાદી માટે ખૂબ કાર્ય કર્યું હતું, જેમના નામે જેમનું પાછળ આજે ક્રાંતિતીર્થ માંડવી ખાતે બહુ મોટું વિશાળ ક્રાંતિતીર્થ બનેલ છે. તે ઉપરાંત સંત શ્રી ઓધોરામ મહારાજ કે જેમણે સનાતન ધર્મ માટે ખૂબ જ કાર્ય કર્યું અને વિધર્મમાં જતી હિન્દુ ધર્મની જ્ઞાતિઓ કે જે વિધર્મ તરફ વર્તી હતી એ લોકોને સનાતન તરફ વાળી અને બહુ ખૂબ જ મોટું કાર્ય કરેલ છે અને આજે આજે પણ અઢાર વર્ણ એ લોકોને માને છે. તો એવા અમારા સંત શ્રી ઓધોરામજી મહારાજ પણ અમારી જ્ઞાતિના થઈ ગયા છે.